હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh tours and બ્લોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે જોઈ શકો છો આજે આપણે ઊભા છીએ ભાવનગર રાજકોટ હાઈવે ઉપર ઊભા છીએ અને આપણે એક્ઝેક્ટ મારી પાછળ છે Chavand ગામ છે, ત્યાંથી આપણે આગળ આવ્યા છીએ. અને આ બાજુ તમે જોઈ શકો છો કરકોલિયા, નાના રાજકોટ અને રામપર જવાનો રસ્તો છે, તે તરફ આપણે જવાનું છે. અને આ બાજુ એક સરસ મજાની જગ્યા છે, તે જગ્યાએ આપણે જવાનું છે અને જગ્યાનું નામ છે ભાણજી દાદાની જગ્યા છે, ત્યાં જવાનું છે અને બહુ સરસ મજાની જગ્યા છે. અને આવો વિડીયો જે યુટ્યુબમાં એક કોઈ આવ્યો જ નથી, એક વિડીયો નાખેલો છે મારા મિત્રે, બીજો વિડીયો મારો છે. તો ચાલો મિત્રો, આપણે તરફ જઈએ અને આ ઇતિહાસની જગ્યાની સંપૂર્ણ માહિતી લઈએ. મિત્રો, આપણે આગળની તરફ આવીએ એટલે કરકોડિયાવાળો આપણે રસ્તો હતો, તેથી આપણે કાચો એક રસ્તો આવે છે, ત્યાંથી આપણે ઉતરીએ એટલે એક આપણે આગળ આવીએ એટલે તમે આ સરસ મજાના બે મંદિર જોઈ શકો છો. તે મંદિરની મારી પાસે મંદિર તમે જોઈ શકો છો, ત્યાં જ આપણે આવવાનું છે. અને અહીંથી તમે સામે ડુંગર દેખાય છે, તમે મારી તરફ જોઈ શકો છો કે આ ડુંગર છે, ત્યાં તરફ આપણે જવાનું છે. ત્યાં સરસ મજાની જગ્યા છે, ભાણજી દાદાની જગ્યા છે, ત્યાં જ આપણે જવાનું છે અને ત્યાંનો ઇતિહાસ શું છે તે પણ જાણવાનો છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ અને ત્યાંના દર્શન કરીએ. જો મિત્રો, આપણે ગાડી તો આપણે રાખી છે, ત્યાંથી ધીમે ધીમે રસ્તાથી અહીંથી આપણે આગળ આવીએ છીએ અને આ રસ્તો છે, તમે જો કાચો રસ્તો છે, આવી રીતે કાંક જો આવી રીતે કાચો રસ્તો છે. જો આ સરસ મજાનું લોકેશન છે, સામે તમને ઓલું તળાવ જેવું દેખાય, મંદિર જેવું દેખાય ને, ત્યાં મંદિરની તરફ આપણે જવાનું છે. અને એનું એક નંબર લોકેશન છે, જુઓ તમે, સરસ મજાનું લોકેશન છે. તમે આવશો ને એટલે મજા જ આવશે તમને. તો ચાલો મિત્રો, આપણે એ તરફ જઈએ અને નિહાળીએ. જો મિત્રો, આપણે આગળ આવીએ એટલે તમને આવી રીતે એક તળાવ આવશે, તળાવની પડખે જગ્યાએ ઓલું મંદિર દેખાય ને, ત્યાં આપણે જવાનું છે. જુઓ તમે, અને સામેલો ડુંગર દેખાય, જુઓ તમે, આ સામે ડુંગર દેખાય છે ને, આને ઠોઠ ડુંગર કહેવામાં આવે છે. જુઓ તમે, બહુ સરસ મજાની જગ્યા છે.
અને હવે આપણે અહીંથી આ ડુંગ આ રસ્તો છે ને જરીક આ ડુંગર ઉતરી જવાનો છે. ત્યાંથી જે આપણે રસ્તો દેખાય અહીંથી ઠેઠ અહીંથી આ મંદિર તરફ જવાનું છે, ત્યાં મંદિરે જવાનું છે અને ત્યાંનો ઇતિહાસ શું છે તે પણ આપણે જાણવાનો છે. જો મિત્રો, સામે મંદિર દેખાય ને, જ્યાં આપણે જવાનું છે. અને તમે મંદિર જુઓ, તમે એક નંબર મંદિર છે. તેની પડખે લોકેશન જુઓ તમે, બહુ સરસ મજાનું લોકેશન છે. આમ જો નદી, બહુ સરસ મજાની નદી છે. હવે આપણે અહીંથી મિત્રો ધીમે ધીમે હેઠું ઉતરી જવાનું છે. જુઓ તમે, આવી રીતે હેઠું ઉતરી જવાનું છે અને નીચેથી હું તમને નદીનો લુક બતાવું, લોકેશન કેવું તમને લાગે છે. જો જો આ નદી છે. હમણાં થોડાક દી પહેલાં વરસાદ આવ્યો હતો ને એટલે આ તરફથી પાણી આવે, બહુ પાણી આવે. જુઓ તમે આ બાજુ જુઓ તમે, આ છે નદી અને આ બાજુ છે મંદિર. ત્યાં મંદિર આપણે જઈએ, દર્શન કરીએ અને અહીંનો ઇતિહાસ આપણે જાણવાનો છે. અહીંનો ઇતિહાસ બહુ સરસ મજાનો છે, તે આજે આપણે જાણવાના છે મિત્રો. જો આપણા મિત્ર વિમલભાઈ છે એ અત્યારે આગળ પહોંચી ગયા છે. જો
રીલ્સમાં વીડિયો ઉતાર ઉતારે નહીં ઉતારે.
જો આ મંદિર છે, આ છે ભાણજી દાદાનું મંદિર. તો ચાલો મિત્રો, આપણે બધા દર્શન કરીએ. મિત્રો, આ છે ભાણજી દાદાનું મંદિર. જો તમે ભાણજી દાદાના દર્શન કરી રહ્યા છો મિત્રો. જો આ સરસ મજાની ડેરી છે, આ ધજા રાખવામાં આવી છે. જો તમે આ લુક જો, મંદિરની ફરતી કરો, બહુ સરસ મજાના લુક છે. ફરતી કરો, સરસ મજાનું કુદરતી વાતાવરણ છે, બહુ મજા આવે એવું છે. હવે એનો આપણે ઇતિહાસ જાણશું મિત્રો. તો મિત્રો, આપણે ભાણજી દાદાની જગ્યાએ આવેલા છીએ અને આપણે એનો ઇતિહાસ જાણવાના છીએ અને આપણી સાથે છે ભાવેશભાઈ, ત્યાં એનો સંપૂર્ણ ઇતિહાસ આપણે જણાવશે. તો ચાલો મિત્રો, એની સાથે આપણે વાતચીત કરીએ અને ઇતિહાસ.
તો મિત્રો, ભાણજી દાદાનો ઇતિહાસ કાંઈક એ રીતનો છે કે દાદા પોતે હતા અમરેલી જિલ્લાના નાના માસિયાળાના વતની અને ચાવંડ ગામના ભાણેજ હતા, એટલે એ નામ ઉપરથી દાદાને બધા ભાણજી દાદા તરીકે ઓળખતા. અને જે સમયમાં બારવટી આપણા વિસ્તારમાં લૂંટ કરવા આવતા એ સમયમાં ભાણજી દાદા એમ કહેવાય કે બધા આપણા વિસ્તારમાં જાણ કરતા કે બારવટી આપણા વિસ્તારમાં લૂંટ કરવા આવેલા છે. અને બારવટિયાને પછી ખબર પડી ગઈ કે ભાણજી દાદા બધાને જાણ કરે છે આપણા લોકોને. તો બારવટિયાને એવો વિચાર આવ્યો કે ભાણજી દાદા બધાને જાણ કરે છે તો આપણે પહેલાં તો ભાણજી દાદાની ઉપર હુમલો કરી અને તેને આપણે મોતને ઘાટ ઉતારી દેવી. અને પછી એમ કહેવાય છે કે ભાણજી દાદા ઉપર બારવટિયાએ હુમલો કરી અને અહીંથી આંતરડા બહાર કાઢી નાખ્યા અને પછી જે ઢોલની દાંડી વગાડતા એ ઢોલની દાંડી દાંડીથી આંતરડા અંદર નાખી અને માથેથી જે પાઘડી બાંધી હતી એ પાઘડી ઉતારી અને પેટની ઉપર જે આંતરડા નીકળી ગયેલા હતા એની ઉપર બાંધી અને તોય છતાં ભાણજી દાદાએ હિંમત ન હારી અને તોય પછી ઢસાથી ઢસાની બાજુમાં માલપરા ગામ આવ્યું છે, ત્યાંથી ઢોલ વગાડતા વગાડતા ચાવંડ સુધી પૂગી પૂગી ગયા અને ચાવંડ આવી અને આ જગ્યા ઉપર આવીને દાદા અવસાન પામ્યા છે. અને હજી પણ આ કળિયુગમાં આ દાદાનો એટલો હાથ છે કે ગમે એવી કોઈને પણ ઉધરસ હોય તો આ દાદાને ખાલી એક બાજરાનો રોટલો, ડુંગળી અને થોડા ગાંઠિયા ધરો એટલે ગમે એવી ઉધરસ હોય એ આપણે મટી જાય છે.
તો મિત્રો, આપને ભાવેશભાઈ બહુ સરસ મજાનો એનો ઇતિહાસ આપને જણાવ્યો. અને મિત્રો, આપણે કોઈને અહીંયા જગ્યાએ આવવું હોય, ભાણજી દાદાની જગ્યાએ કોઈને દર્શન કરવા આવવું હોય, કોઈને અહીંયા માનતા કરવી હોય કે આપણે અહીંયા માનતા હોત થાય છે કે તમે બાજરાનો રોટલો, ડુંગળીનો દડો અને ગાંઠિયાની પણ અહીં ઉધરસ થઈ ગયો તો તમારે અહીંયા માનતા પણ દિલથી તમે માનતા કરો તમારે તો અહીંયા પૂરી થાય છે. અને આપણે લોકેશનની વાત કરીએ તો આપણે સાવણથી તમે બેથી ત્રણ કિલોમીટર છે અને જિલ્લાની વાત કરીએ તો અમરેલી જિલ્લો છે, તાલુકો લાઠી છે અને ગામ છે ચાવંડ. અને ચાવણથી આપણે આગળ આવીએ ને એટલે કરકોલિયાવાળો રસ્તો પડે છે, તે તરફ આપણે આવી જવાનું. ત્યાંથી એક કાચો રસ્તો પડે છે, તે ત્યાંથી આપણે આગળ આવીએ એટલે આ સરસ મજાની જગ્યા આવે છે, ભાણજી દાદાની જગ્યા. અને આ મિત્રો, તમને આ કેવો વિડીયો લાગ્યો અવશ્ય એકવાર મને મિત્રો કોમેન્ટમાં જણાવજો, જગ્યા વિશે થોડીક માહિતી આપજો. જો મિત્રો, બાજુમાં એક સરસ મજાની બોવડી છે અને તમે જો ફાલ કેટલો આવ્યો છે બોરનો, જો તમે ફાલ કેવો આવ્યો છે. આ શિયાળામાં તમે આવશો ને એટલે બહુ બોર આવશે આમાં, જો તમે. અને આ સરસ મજાની જગ્યા છે. જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મિત્રો, આવા નવા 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 વિડીયો સાથે મળતે રહેવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.